ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી શુક્લતીર્થ ગામમાં રહેતા ખેડૂત હરીશભાઈ દેવજીભાઈ પટેલ છેલ્લા 40થી 45 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત હરીશભાઈ દેવજીભાઈ પટેલે અભ્યાસમાં ટેકનિકલ આસિસ્ટન્ટ કર્યું છે. ત્યારબાદ ખેડૂતે પીડબ્લ્યુડીમાં 19 વર્ષ નોકરી કરી હતી. હાલ તેઓએ પોતાની એક વીંગા જમીનમાં દેશી ગિલોડાની ખેતી છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છે. ખેડૂત હરીશ પટેલ સાથે તેઓનો પરિવાર ખેતીમાં મદદરૂપ બની રહ્યો છે. ખેડૂતનો ગિલોડાનો મંડપ છેલ્લા 2 વર્ષથી છે. ખેડૂતને મંડપ તૈયાર કરવા પાછળ 50થી 60 હજાર રૂપિયાનો ખર્ચ થયો હતો. ખેડૂતે ગિલોડાનું બિયારણ ઘરે જ તૈયાર કર્યું હતું. શાકભાજીમાં ગિલોડાનો પાક તૈયાર થતાં 2 મહિનાનો સમય લાગે છે. જો કે ગિલોડાના મંડપ પર વેલા ચડતા સમય લાગે છે. ખેડૂતના ગિલોડાની ખેતીમાં માવજત તરીકે એનપીકે 12-32-16 ખાતરનો પાયામાં ઉપયોગ કરે છે, તેમજ ખાતરમાં પોટાશ, સલ્ફેટ સહિતનો વપરાશ કરે છે.
પટેલ હરીશભાઈ દેવજીભાઈ મારું નામ, મુકામ પર સુપેટનો રહેવાસી, તાલુકો જિલ્લા ભરૂચ.
કેટલા વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છો?
40થી 45 વર્ષથી.
અને અત્યારે ટીંડોળા કઈ જાતના કરો છો?
દેશી ગલોણા કરીએ.
અને બિયારણ ક્યાંથી લાવ્યા હતા?
બિયારણ તો જાતે બનાવે છે.
અને કેટલા વર્ષ પહેલાંનું વાવેતર છે?
આ 2 વર્ષ પહેલાંનું વાવેતર છે.
અને આમાં માવજત તરીકે શું વાપરો છો?
એનપીકે ખાતર, પોટાશ, સલ્ફેટ. હવે 10-15 દિવસે પાણી આપી દઈએ.
અને કેટલા દિવસે ઉતારો મળે?
ત્રીજે દિવસે ઉતારો મળે.
કેટલો મળી રહે?
શરૂઆતમાં ઓછો મળે, 9થી 10 કિલો મળે, પછી વધારે મળે, પછી ઓછામાં 40-50 કિલો, 60 કિલો એ રીતના મળે.
ઓકે, અને માર્કેટ ભાવ શું ચાલે છે?
માર્કેટ ભાવ 1000 રૂપિયા ચાલે. નર્મદાના પૂર આવ્યા એમાં આખા મંડપ મારા બંને પડી ગયા હતા પરવા ગલોઈના. ત્યાર પછી મેં માવજત કરીને પાછા ઊભા કર્યા. ચોમાસામાં મળી રહે.
કેટલો ઉતારો મળે?
ચોમાસામાં ઓછામાં ઓછા 60થી 80 કિલો ઉતારો મળે કે વીંગાય 20 ગુંઠાએ.
ખેડૂત દર 12થી 14 દિવસના અંતરે ગિલોડાની ખેતીમાં પાણી આપે છે. ખેડૂત હરીશ પટેલ ભરૂચ માર્કેટ ખાતે તેનો પાક આપે છે. 17મી સપ્ટેમ્બરના રોજ નર્મદા નદીમાં આવેલ પૂરના કારણે ખેડૂતના ગિલોડાનો મંડપ પડી ગયો હતો. તે બાદ ખેડૂતે મંડપ ઊભા કરી માવજત પાછળ 40થી 50 હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હતો. જો કે હાલ પણ ખેડૂતને ઉત્પાદન સારું મળી રહેતા તેઓનો ખર્ચ નીકળી ગયો છે. ખેડૂતે ગિલોડાની ખેતીમાં ચોમાસાની સિઝનમાં દર 3 દિવસના અંતરે 60થી 80 કિલોનો ઉતારો મળી રહે છે. તો હાલ ઉનાળાની સિઝનમાં ખેડૂતને દર ત્રીજા દિવસના અંતરે 10થી 15 કિલોનો ઉતારો મળી રહે છે. ખેડૂતને હાલ ગિલોડાનો માર્કેટ ભાવ 20 કિલોનો 1000થી 1200 રૂપિયા મળી રહે છે. ખેડૂત હરીશ પટેલ જણાવી રહ્યા છે કે ગિલોડાની ખેતીમાં હાલ ઉનાળાની સિઝનમાં માર્કેટ ભાવ સારો મળી રહે છે. આમ ગિલોડાની ખેતીમાં ખેડૂતને 2 વર્ષ બાદ પણ મબલક ઉત્પાદન સાથે સારી આવક મળી રહે છે.